વાર તહેવાર, મેળાઓ વગેરેમાં અમે પહેરીએ છીએ અને આ જે પ્રિન્ટ છે એ અમારી આદિવાસીની ફેમસ પ્રિન્ટ છે.
નમસ્કાર, હું છું પંકજ કોકણી. અમારી યુટ્યુબ ચેનલ AMBICA Vision ઉપર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણો દેશ તહેવારોનો દેશ છે અને દરેક તહેવારોને અલગ અલગ પ્રકારે ઉજવવામાં આવે છે અને આવા તહેવારો પૂર્વે અલગ અલગ જગ્યાએ અલગ અલગ પ્રકારના મેળાઓ જોવા મળે છે. એમાંનો જ એક તહેવાર છે હોળીનો. આપણે સૌ જાણીએ જ છીએ કે હોળીનો તહેવાર આપણા દેશમાં રંગેચંગે ઉજવવામાં આવે છે અને ખાસ કરીને આપણા આદિવાસી વિસ્તારમાં આપણા આદિવાસી ભાઈઓ બહેનો આ તહેવારને ખૂબ જ માન સન્માનથી અને ધાર્મિક ભાવનાથી ઉજવતા હોય છે. અને આ તહેવાર પૂર્વે અને તેના પછી અલગ અલગ પ્રકારના વિભિન્ન મેળાઓ જોવા મળે છે. આ જ મેળાઓમાંથી એક વિશેષ લોકમેળો Chhota Udepur જિલ્લાના કવાંટ ખાતે ભરાય છે, જેને આપણે ગેરના મેળા તરીકે ઓળખીએ છીએ. વિશ્વના પ્રસિદ્ધ મેળાઓનું નામ આવે તેમાં આપણા ગુજરાતના Chhota Udepur જિલ્લાના કવાંટ ખાતે યોજાતા ગેરના મેળાનું નામ મોખરે છે. આ મેળો પોતાનામાં જ એક અનોખો લોકમેળો છે અને આ વિશેષતા જ એને અન્ય મેળાઓ કરતાં અલગ તારવે છે. આ મેળામાં બીજા અન્ય મેળાઓની જેમ ખાણીપીણીના સ્ટોલ કે પછી બીજી દુકાનો કરતાં લોકોનો મેળાવડો મહત્વપૂર્ણ છે. આમ તો ગેરનો મેળો હોળીના ઉત્સવ સાથે સંકળાયેલો છે. સદીઓથી ચાલતો આ મેળો સ્વયંભૂ છે.
દરેકને આ મેળામાં આવવાનો અનેરો ઉત્સાહ જોવા મળે છે. કવાંટ ગામ આ મેળાના કારણે વિશ્વવિખ્યાત છે. ભલેને આ આદિવાસી વિસ્તાર હોય, પણ આ મેળા દરમિયાન સમગ્ર દુનિયાની નજર આ પારંપરિક લોકમેળા ઉપર હોય છે. આ મેળામાં પારંપરિક પરિધાનથી સજ્જ સ્ત્રીઓ અને પુરુષો ખૂબ જ સુંદર લાગે છે. પારંપરિક વાદ્યો સાથે એમના નૃત્ય સૌ કોઈનું મન મોહી લે છે.
આ જે ડ્રેસ છે એ અમારો પારંપરિક ડ્રેસ છે, જે અમારી આદિવાસીની એક ઓળખાણ છે, જેમાં અમે વાર તહેવાર, મેળાઓ વગેરેમાં અમે પહેરીએ છીએ. અને આ જે પ્રિન્ટ છે એ અમારી આદિવાસીની ફેમસ પ્રિન્ટ છે, જેમાં અમારા ઘરેણાં છે, પછી જે દુપટ્ટા છે, એ બધું જ લઈને અમે આ એક આદિવાસી સંસ્કૃતિ જાળવવા માટે અમે આને ફોલો કરીએ છીએ. અને આ એક સ્પેશિયલ એક ઓળખ છે, જેથી કરીને આદિવાસી અલગ રીતે ઓળખાય છે એના માટે.
મોટા મોટા ઢોલ, વાંસળી તેમજ શરણાઈના સૂરો વચ્ચે એમની અનોખી નૃત્ય શૈલી સૌનું ધ્યાન આકર્ષિત કરે છે. આ મેળામાં લાખોની સંખ્યામાં જનમેદની ઉમટી પડે છે. નાના બાળકોથી લઈને વડીલો સુધી આ મેળાનો આનંદ માણતા જોઈ શકાય છે. આ લોકમેળા દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પ્રશાસન કોઈપણ પ્રકારની કચાશ રાખતું નથી. પોલીસના જવાનો ખડે પગે સેવામાં કાર્યાન્વિત હોય છે. આ લોકમેળા દરમિયાન વિકેશભાઈ Rathva એ અમારી સાથે રહી અમારું માર્ગદર્શન કર્યું અને એમણે ઘણી બધી માહિતી પણ આપી.
તો આ ગેરના મેળાની અંદર દરેક ગામમાંથી અલગ અલગ ટુકડીઓ અહીંયા નાચ ગાન કરવા માટે આવે છે અને એની અંદર મોટા મોટા ઢોલના નગારા હોય છે, એ વગાડે છે અને લોકો અહીંયા નાચે છે. સાથે ડુંગરાળ વિસ્તારમાંથી જે લોકો છે એ ગેરિયા બનીને આવે છે. આની અંદર અલગ અલગ ગામમાંથી અલગ અલગ લોકો આવે છે, અહીંયા ભેગા મળીને આનંદ અને ઉલ્લાસથી આ ગેરના મેળાની અંદર ભાગ લે છે. લોકો છે પોતાના પારંપરિક વેશની અંદર આવતા હોય છે. પુરુષો માટેની વાત કરીએ પહેરવેશની અંદર તો લાલ પાઘડી હોય છે માથે, પછી શર્ટની અંદર વાત કરીએ તો કેસરી કલરનું શર્ટ હોય, લીલા કલરનું શર્ટ હોય, આ મુખ્ય હોય છે. પછી લોકો અલગ અલગ સીવડાવે છે અને પહેરે છે અને નીચે છે એ ધોતી મોસ્ટ ઓફલી બધા પહેરતા હોય છે અને હાથમાં થાળીયું, તીર કામઠા આ બધું પોતપોતાની રીતે લઈને આવતા હોય છે.
પ્રકૃતિના જે તત્વો છે, પશુ પંખીઓ છે, એ એના અલગ અલગ કળા કરતા હોય છે લોકો. એટલે જે ઘેરા તરીકે આવે છે એ ક્યાંક તમે જોયું હશે કે મોરની જેવી કોઈ કળા કરતું હોય, એવા અવાજો કોઈ કાઢતું હોય, એવું પણ તમને ક્યાંક ક્યાંક જે લોકો છે એ જોવા મળે છે. લેડીઝ પહેરવેશની વાત કરીએ તો એ લોકો લાલ કલરની ઓઢણી હોય છે, ઘાઘરા પણ પહેરતા હોય છે તો એ કેસરી કલરનું હોય, લાલ કલરનું હોય અને ગળાની અંદર હાંસળી પહેરેલી હોય છે. બીજું કે હાર પણ પહેરેલો હોય છે, હાથમાં અહીંયા આગળ કડા પણ પહેરેલા હોય છે અને સાથે એ લોકો છે એ એમના પારંપરિક પહેરવેશની અંદર અહીંયા આવતા હોય છે.
આ કરંડિયા છે હાથમાં પહેરવાના ને આ હાર ગળામાં પહેરવાનો.
હમ હા
આ હાંસડી છે ગળામાં પહેરવાની. આ ભોર્યું કહેવાય.
હા, બોલ્યું.
હા,
હવે આ તમારી પાસે જે આ બધા ચાંદીના ઘરેણા છે?
ચાંદીના છે.
હા, તો અંદાજે કેટલા છે આ?
હે હે બે तीन तीन किलो ऊपर હશે. नहीं, त्योहार में कुछ कार्यक्रम હોય તો पहनते. मैं एम पी से हूँ.
ગેરિયાની વેશભૂષાની અંદર આપણે જોઈએ તો માથા પર છે એમણે મોરની પીછી હોય છે, પછી એ મોરની પીછીની અંદર અરીસો લગાવેલો હોય છે, તમે જોયો હશે. અરીસાની સાથે પછી એને શણગાર કરવા માટે અલગ અલગ રીતે એ લોકો પ્લાસ્ટિકના એવા બધા લગાવેલા હોય છે. તો એમની જેવી પોતાની જે કળા છે એ પ્રમાણે એ પોતે શણગારતા હોય છે. પછી નીચેની વાત કરીએ તો એ લોકો ખાલી બંડી એકલી પહેરે છે શરીર પર અને પછી એક ધોતી પહેરે છે, પછી અહીંયા ઘૂઘરા લટકાવેલા હોય છે. તો એ એના થકી એ લોકો જે હાથમાં હોય પેલું નગારું હોય છે એને વગાડવા માટેનું, તો એ નગારું અને મોટા મોટા ઢોલ વાગે છે અને એની સાથે આ કેડે બાંધેલા જે ઘૂઘરાઓ છે એને ચાળો આપે છે અને એ પ્રમાણે એ લોકો પોતાને નૃત્ય કરતા હોય છે.
આ મેળા દરમિયાન અમને એક એવી શખ્સિયતને મળવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું જે ખરેખર અમારા માટે એક દુર્લભ ક્ષણ હતી, અને એ હતા Rathva સમાજના કોહિનૂર કહેવાતા પિઠોરા ચિત્રકળાના નિષ્ણાંત, જેમણે આ કળાને વિશ્વ ફલક ઉપર પહોંચાડવા માટે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી અને દુનિયાને પોતાની સાંસ્કૃતિક વિરાસતથી પરિચિત કરાવ્યા. એમના યોગદાનની સરાહના ભારત સરકારે પણ કરી. એવા ભારતના ચોથા નાગરિક સન્માન ધરાવતા Padmsri પરેશભાઈ Rathva.
મારું નામ પરેશ Rathva છે અને હું Chhota Udepur જિલ્લાના કવાંટ ગામમાં રહું છું.
આ ગેર નો મેળો વર્ષોથી પરંપરાગત રીતે અહીંના જે ગુજરાતના સીમાડે આવેલા મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને ગુજરાતના આદિવાસીઓ ખૂબ જ આનંદ ઉલ્લાસથી પરમ પોતાના પરંપરાગત રીતે પોતાના પરંપરાગત વસ્ત્રોના વસ્ત્રો પહેરીને ખૂબ જ આનંદ ઉલ્લાસથી તે ગેર નો મેળો હોળીના ત્રીજા દિવસે ઉજવે છે. આ ગેરના મેળાની મૂળ ખાસિયત એ છે કે ગેર નો મેળો ગામમાં સુખાકારી માટે, કોઈ પ્રકૃતિ મુશ્કેલી ના રહે, ઢોર ઢાકર કોઈ બીમાર ના રહે, તેના માટે ગામના લોકો એક હોળીના દિવસે બાધા લેતા હોય છે. અલગ અલગ વેશભૂષાની અંદર કોઈ જનાવરનો વેશ ધારણ કરતું હોય છે, કોઈ માથે મોરપીંછ નાખીને આખા શરીર ઉપર ગામની માટીનું લીપણ કરતા હોય, શણગાર કરતા હોય, કોઈ જનાવરનો વેશ ધારણ કરે, કોઈ બાવાનો વેશ ધારણ કરે, કોઈ ભૂતનો વેશ ધારણ કરે, કોઈ સ્ત્રીનો વેશ ધારણ કરે. આ રીતે અલગ અલગ બાધાઓ લઈને અલગ અલગ વેશમાં બસોથી ત્રીસના ટોળાની અંદર ટોળા સાથે તેઓ ગામની બહાર નીકળી જતા હોય છે અને ઘરે ઘરે જઈને અલગ અલગ ગામોમાં જઈને ગોઠ માંગતા હોય છે, ઘેર માંગતા હોય છે. ઘેરનો મતલબ કે ગોઠનો મતલબ કે ગામે ગામે ઘરે ઘરે જઈને એ ગોઠ માંગે એટલે ઘરમાંથી જ કોઈ ઘર માલિક હોય પોતે ઘરમાં જઈને મૂઠમાં અનાજ લઈ આવે અને પોતાની સામેવાળાની ઝોલીમાં નાખી દે ને એ લોકો ચાલ ચાલતા થાય છે. તો આ રીતે ઘરે ઘરે જઈને પાંચ દિવસ સુધી ઘેર ઉઘરાવતો છે. આ દિવસો દરમિયાન તેઓ પોતે જ્યાં પણ રાતવાસો થાય ત્યાં આગળ રાત્રે જમીન ઉપર જ સૂઈ જતા હોય છે અને બીજા દિવસ સવારે પાછા ફરીથી પોતાને પોતે પોતાની બાધામાં પાછા આગળ વધતા હોય છે. હવે કવાંટની અંદર, કવાંટ એ આ કવાંટ તાલુકાનું સૌથી મોટું નગર છે ને અહીં વેપાર વધારે પડતા એ લોકો મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને ગુજરાતના અહીંના જે આદિવાસી છે તેઓ હાટ બજારમાં આવતા હોય છે. તો આ જ જે ગેરિયાઓ જે છે આ ટાઉનમાં આવતા હોય છે અને એના વેપાર વેપાર ધંધા વેપારીઓ સાથે ગામના લોકોમાં આવીને અહીં નાચગાન કરતા, આખો દિવસ નાચગાન કરતા હોય છે ને એમની સાથે સાથે તેમના આ ગામમાંથી લોકો આવતા હોય છે, મધ્યપ્રદેશ, ગુજરાત, મહારાષ્ટ્રના લોકો આવતા હોય છે એટલે ખૂબ જ વિશાળ સંખ્યાની અંદર અહીં એક મેળા જેવો માહોલ થાય છે. નાચગાન કરીને આખો દિવસ રહે છે અને તેઓ પોતે ફરીથી પાછા હર્ષ ઉલ્લાસથી છૂટા પણ પડે છે. આ એક સ્વયંભૂ મેળો છે. અહીં કોઈનું આયોજન હોતું નથી, કોઈ તેનો જવાબદાર વ્યક્તિ હોતો નથી, પરંતુ દરેક લોકો પોતપોતાની જવાબદારીથી પોતાની રીતે આવે છે, આનંદ મેળાનો આનંદ માણે છે અને ફરીથી પાછા પોતપોતાના ઘરે, પોતાના ગામ જતા રહે છે. આ અદ્ભુત ઐતિહાસિક વિશ્વવિખ્યાત આ ગેરનો મેળો મેળાની આ એક ખાસિયત છે, જે આજે પણ આજના દિવસે પણ એ જ પરંપરાથી અહીંયા પણ ઉજવાય છે. Chhota Udepur અને મધ્યપ્રદેશ ને જે બોર્ડરની અંદર આવેલા, જે સીમાઓની અંદર આવેલા Rathva, ભીલ, Bhilala, Nayak સમાજના જે આદિવાસી લોકો જે છે એમના ઈષ્ટદેવ છે બાબા પીઠોરા દેવ. અને હું લગભગ બાબા પીઠોરા દેવ જે બાધા હોય છે એને લખવાનું કામ હું છેલ્લા ત્રીસ વર્ષથી કરતો આવ્યો છું. અને મૂળ બાબા પીઠોરા દેવની બાધા હજારો વર્ષથી, આમ તો એમ કહેવાય છે કે બાર હજાર વર્ષ પૂર્વેથી ચાલતી આવતી આપણી જે પરંપરા, જે શૈલી છે, આ જે લખવાની પદ્ધતિ છે એ પ્રમાણે બાબા પીઠોરાની બાધા લખાતી હોય છે. આ જે કામ છે હું લગભગ છેલ્લા ત્રીસ વર્ષથી કરતો રહ્યો છું અને હાલમાં જ બે હજાર ત્રેવીસની અંદર ભારત સરકારના જે ચોથું નાગરિક સન્માન છે, જે Padmsri છે, તેનાથી ભારત સરકારે મને Padmsri થી નવાજેલો છે. એ અમારા સમાજ માટે ગર્વની વાત છે, આપણા સમગ્ર આદિવાસી સમાજ માટે ગર્વની વાત છે. એ ગુજરાતની અંદર કે આદિવાસીઓની જે કલા સંસ્કૃતિ જે છે તેનું જે સરકારે તેનું ધ્યાન રાખ્યું અને તેની જાળવણી માટે મને જે સન્માન આપ્યું છે એ આખા સમાજનું ગૌરવ છે. Rathva, ભીલ, Bhilala તમામ આદિવાસી સમાજનું આ એક ગર્વ છે. તેનો હું જે નિમિત્ત બન્યો છે તેને પણ મને એક આનંદ છે.